કેવડા ત્રીજ બે હજાર ચોવીસ. કેવડા ત્રીજ શું છે અને ક્યારે છે તેની ઉજવણી, કેવડા ત્રીજ વ્રતની પૂજા વિધિ અને મહિમા. મનપસંદ વર મેળવવા માટે કુંવારિકાઓ કરે છે મહાદેવની આરાધના. ચાલો જાણીએ કેવડા ત્રીજ વિશે વિશેષ માહિતી અને વ્રત કથા. અને જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ વ્રત વિધિ. આ વ્રત ભાદરવા સુદ ત્રીજના દિવસે લેવાય છે. વ્રત કરનારે નિત્ય ક્રમમાંથી પ્રવારી ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી. આ દિવસે નકરોડાઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવંછિત ફળ મળે છે. વ્રત કથા. એક વખત કૈલાસ પર્વત પર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠાબાજી રમવા બેઠા હતા. રમત ખૂબ જ રસાકસી ભરી હતી. ત્યાં જ વચમાં પાર્વતીએ કંઈક યાદ આવતાં ભગવાનની પૂછી બેઠા, સ્વામી, તમને પામવા માટે કયું વ્રત કર્યું હશે તે મને યાદ નથી. ભોળાનાથે ભાષા ફેંકતા કહ્યું, હા, મને ખ્યાલ છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધી ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ જ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને એ વખતે તમે મારી સાથે લગ્ન કરવાની મનમાં ને મનમાં નક્કી કર્યું. નારદજીએ વખાણ કર્યા પણ તમારા પિતાનો આગ્રહ એવો હતો કે તમારા લગ્ન વિષ્ણુ સાથે થાય. આથી તમે નારદજી પર ખૂબ જ ગુસ્સે થયા. ભોળાનાથ વધુમાં આગળ જણાવે છે કે ત્યારબાદ તમે તમારી મૂંઝવણ તમારી સહેલીને કહી. સહેલીએ બધી ચિંતા છોડી વનમાં ફરવા જવાનું તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યું. તે પછી તમે વનમાં ફરવા ગયા. ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો. તમે એ માટીના ઢગલા આગળ આવીને બેઠા અને સાથે રમત રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું. ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્ર વગેરે લાવ્યા. ભક્તિભાવે આ બધું વસ્તુઓ શિવલિંગ પર ચઢાવી. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો તે તમે એ દિવસે ગુસ્સામાં કંઈ ખાધું ન હતું, છતાં તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી પૂજા કરી. આથી હું તમારા પર પ્રસન્ન થયો અને તમને વરદાન માગવા કહ્યું ત્યારે તમે વિનમ્ર ભાવે ફક્ત એટલું જ માગ્યું કે એ ભોળાનાથ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી પ્રેમ કર્યો હોય તો આપ મારા સ્વામી બનો.
તથાસ્તુ કહી પછી હું અદૃશ્ય થઈ ગયો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા ત્યાં આવી પડ્યા ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલાં જ તમે એમને જણાવી દીધું કે હું તન મનથી મારા ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું તેમ જાણો. અજાણે મને તે દિવસે કેવડાથી પૂજ્યા હતો એટલા માટે મેં તે વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પણ પડ્યો છે અને થોડા દિવસમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરી દીધા. ભગવાન ભોળાનાથે આગળ કહ્યું કે મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્રો જ ચડતા હતા, પરંતુ તમે ત્યાંથી મને કેવડો ચઢાવવા માંડ્યા ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે મને કેવડો ચઢાવશે એની શ્રદ્ધા ફળશે અને દરેક મનોકામના પૂર્ણ થશે. એ ભોળાનાથ, તમે જેમ પાર્વતીને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.